જય માતાજી મિત્રો. તો આપણે આવી ગયા છીએ મોણિયા નાગબાઈ માના સ્થાને અને સરસ મજાની જગ્યા છે મિત્રો. તમે પણ તો ફરવા આવવાની ઈચ્છા હોય તો અહીંયા આવી જજો. હજી મંદિરનું કામ નિર્માણ ચાલુ છે અને સરસ મજાનું મંદિર પણ બનવાનું છે. તો માતાજીએ તમે આવી જજો મિત્રો. અને સરસ મજાનું વાતાવરણ છે. જય નાગબાઈ, જય મોણિયા માતા. હજી મંદિરનું કામ ચાલુ છે મિત્રો. હજી મંદિરનું કામ મિત્રો ચાલુ છે હજી. જય જય. અને ખાંભામાં અત્યારે વરસાદ ઓછો થઈ ગયો છે અને હજી ઝરમર ઝરમર ચાલુ છે. અને તમે જોઈ રહ્યા છો ખાંભામાં વરસાદનો માહોલ. અને આપણે આપણી રિક્ષા આપણે ઠેરાવી દીધી છે અને ગાયોનું ધણ હવે સર્વ ઉપડ્યું છે એમ છે.